નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો માટે નવ્વાણું ઉમેદવારો મેદાનમાં, રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવ્યું. છોટાઉદેપુર નગરપાલિકામાં મતદારો એકબીજી રાજકીય પાર્ટીઓ પર આક્ષેપો લગાવી રહ્યા છે. જ્યારે સત્તાધારી પાર્ટી હતી તેઓ બે વર્ષથી નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં કામ નથી થયું. સત્તાધારી પક્ષના સમર્થકો અને મતદારો એ આક્ષેપ કર્યો કે નગરપાલિકામાં જે લોકો શાસનમાં હતા તેઓએ ભારે ભ્રષ્ટાચાર કર્યો, જ્યારે આ વખતે સત્તાધારી પાર્ટી આ વખતે સત્તામાં નહીં આવે. જ્યારે સત્તાધારી પક્ષના નેતાઓ કોઈ ભ્રષ્ટાચાર થયો નથી અને કોઈ તપાસ ચાલતી નથી. જે લોકો અમારી સાથે હતા તેઓ હવે ભાજપમાં જતા રહ્યા છે. આમ મતદારો એક બીજી પાર્ટી ઉપર આક્ષેપો કરતા હતા. નગરપાલિકાની ચૂંટણી આ વખતે ભારે રસપ્રદ બની છે અને મોટા ગજના નેતાઓ નગરપાલિકામાં ચૂંટણીના પ્રચાર માટે ઉતરી પડ્યા છે.
છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે આપણે યુવા મતદારો સાથે વાત કરીશું. અહીંયા છોટાઉદેપુર નગરપાલિકાની કઈ સમસ્યાઓ છે અને કયા કયા મુદ્દાઓ છે જેને લઈને લોકો ઉમેદવારોને અત્યાર સુધી પોતાનું મન કરી શકતા નથી ઉમેદવારો, અને હાલ છોટાઉદેપુર નગરપાલિકામાં જે સમસ્યાઓ છે જેને લઈને લોકો ત્રસ્ત છે.
સમસ્યાઓ બહુ નથી. સમસ્યા લોકોનું રસ્તા, પાણી, સાફ સફાઈ જોતું હોય છે, જે અમે પૂરું પાડીએ છીએ. આજે બે હજાર અઢારથી બે હજાર એકવીસમાં હાથીનું સરકાર હતી, ઘણા કામો થયા છે, સાફ સફાઈના કામો થયા છે, બ્યુટિફિકેશનના કામ થયા છે, ચેકડેમ, પાણીની સમસ્યા દૂર કરવામાં આવી છે, હાફેશ્વરથી પાણી લાવવામાં આવ્યું છે, ગામમાં ત્રણસોથી ઉપર બોર થયા છે, ત્રણ કરોડના ઉપરના રોડો બન્યા છે, ઓડિટોરિયમનું પાસ કરાયું છે, શાસ્ત્રીબાગ પાસ કરાયું છે, આ એમના સરદાર બાગનું પાસ કરાયું છે. ભાજપના નેતાઓથી મારો એક જ પ્રશ્ન છે, બે હજાર અઢારથી બે હજાર એકવીસમાં કયા આક્ષેપો ભ્રષ્ટાચારના જે કરવામાં આવે છે એ કયા મુદ્દા છે એ ગણાઈ ગણાઈ દે.
આપણી સાથે એક વૃદ્ધ મતદાર છે અને તેઓ આગેવાન પણ છે. દાદા, એ લોકો કહે છે કે કોઈ ભ્રષ્ટાચારનો મુદ્દો નથી, કોઈ ભ્રષ્ટાચારનો આક્ષેપ સાબિત થયો નથી. તમે જે આક્ષેપ કરી રહ્યા છો કે ભ્રષ્ટાચાર થયો છે, કયો ભ્રષ્ટાચાર થયો છે?
જો પહેલી વાત ચોખ્ખી કહું, એ લોકો કહે છે કે અમારા પર કેસ નથી. પ્રાદેશિક કમિશનરમાં પાંચ કેસ છે, પર જે કેસો છે એના, એટલે એ લોકો કહે કે અમારા પર છે નહીં, તે વાત ભૂલી જાય. અને હજુ આ વાત કરશે તો હજુ તો બીજા ત્રીસ ચાલીસ કેસ ઊભા થશે. અને આ જે બોલે છે ને અમારા પર આક્ષેપ કરે છે, તો ત્રીસ ચાલીસ કેસ નવા આવતા મહિનામાં દાખલ ના થાય તો આ કૌશિક શાહ નથી. એટલા બધા ભ્રષ્ટાચાર છે. આ છોટાઉદેપુરના ગરીબમાં ગરીબ પ્રજા, વાલ્મીકી સમાજ છે, હરિજન સમાજ છે, એમની એમની જોડે બી બાર જણા જોડે ભરતીમાં રૂપિયા લીધેલા છે.
એમની જોડે બી પૈસા લેવામાં આવ્યા હતા.
એટલે આ લોકોએ કોઈ જગ્યાએ કશું છોડ્યું જ નથી.
હું ને આ જે બધું બતાવે છે, હું ને આજે જો એમનો રેકોર્ડ ચેક કરવા જાય તો આ છોટાઉદેપુરમાં એમની સિત્યાસી મિલકત કેવી રીતે ઊભી થઈ? એટી સેવન મિલકત છે જયસ્વાલોની, એ કેવી રીતના આવી ને કઈથી રૂપિયા કમાયા? એમનો કોઈ બિઝનેસ તો છે નહીં, ખાલી ગેસ એજન્સીમાં ચોરી સિવાય કોઈ કામ નથી કર્યું. મને બોલાવે ના વધારે તો સારું છે.
આપણે આપણી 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 સાથે નગરપાલિકાના માજી પ્રમુખના પુત્ર છે. તમારી ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, શું કે?
મારું તો નામ ના લે, નહીં તો હું લાંબુ ઊભું કરી આલીશ.
સાહેબ, અમારી મિલકતો પર આવ્યા છે તો મેં એવું પ્રેસમાં કહેવા માગું છું, તમારે જે ચેક કરવું હોય ને કરી લો. અમે સોગંદનામાં બધું જ લખેલું છે, કશું છુપાયું નથી.
એટલે તમે કોઈ ભ્રષ્ટાચાર નથી કર્યો?
બરાબર? ના, નથી કર્યા, નથી કર્યા, કોઈ ભ્રષ્ટાચાર નથી થયા. આ ખાલી હમણાં ચૂંટણીના હિસાબે મુદ્દાઓ ઉઠાવવામાં આવે છે, બાકી ડરાવવામાં આવે છે, બીજું કશું છે નહીં.
આપણી સાથે બીજા કાર્યકરો છે બીજેપીના, તમે સીધા ડરાવી રહ્યા છો ચૂંટણીમાં. લોકશાહી ઢબે ચૂંટણી લડવાની હોય પરંતુ સામદંડની નીતિ અપનાવી રહ્યા, શું કહેશો?
કોણ અપનાવી રહ્યું છે?
સીધો આક્ષેપ.
અપનાઈ કોણ રહ્યું છે? સામ, દંડ, ભેદ અપનાઈ કોણ રહ્યું છે? અપનાઈ કોણ રહ્યું છે? આટલા વર્ષોથી કોણ અપનાઈ રહ્યું છે? હાલમાં કોણ અપનાઈ રહ્યું છે? તમારા દેખતા જ તમે તમારી નજરની સામે જોયું છે. તમારી નજરની સામે પૂછો જલીભાઈ, તમે સાત વર્ષ પછી આવ્યા, કોણ અપનાવ્યું? એ કઈ સવાલ? ગામ અમારું છે, અમે ક્યારે આવીએ, ગમે ત્યારે આવીએ, પૂછવાની જરૂર નથી. સામ, દંડ, ભેદની નીતિ કોની છે એ સારી રીતે જાણે છે, પ્રજા સારી રીતે જાણે છે.
આપણી સાથે બીજા પણ મતદારો છે, તેમની સાથે વાત કરીશું. છોટાઉદેપુર નગરપાલિકાની મુખ્ય સમસ્યા રોજગારીની કે જીઆઈડીસીની છે, શું કહેશો?
જીઆઈડીસીની સમસ્યા એકલા છોટાઉદેપુર નગરની સમસ્યા નથી, એ આખા જિલ્લાની સમસ્યા છે, તાલુકાની સમસ્યા છે. એટલે માત્ર ને માત્ર છોટાઉદેપુર નગર કરતાં કરતાં એ જિલ્લાના કલેક્ટર અથવા તો એમએલએ, એમપીને પણ એ રજૂઆત થઈ શકે છે.
બીજી વાત છે, આપણે બીજા વૃદ્ધ મતદારો છે તેમની સાથે પણ વાત કરીશું.
ખંખેડે નહીં મને બહુ.
કઈ સમસ્યા છે કાકા, અને એકબીજા પર આક્ષેપ કરી રહ્યા છે, બસપા છે,
બહુ સમસ્યા, ગામમાં બહુ ભ્રષ્ટાચાર કર્યો છે અને આ છેલ્લા પાંચ વર્ષમાં તો છે ને સત્તા પલટો જ કર્યો છે. પ્રમુખ ઉપપ્રમુખ બનવા માટે છે ને લોકોને લાલચો જ આવેલી છે.
હાલે આઈને આઈને મારે લે, માર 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 તું માર મને આઈને
રડતા હતા રડતા હતા આ લોકો તો, નારણભાઈને ત્યાં જઈને રડતા હતા આ લોકો.
મતદારો છે, કઈ સમસ્યા છે, શું કારણ છે?
જોઈ લઉં એ બી રફીકભાઈ, એ બી જોઈ લઉં હવે, જોઈ લઈએ તમને એ બી તમે તમારું અજમાઈ લો.
સમસ્યા તો ઘણી બધી છે. એચુલાલનું પરિવાર ઘણા વર્ષોથી સત્તામાં રહેલું છે. એમના સત્તાકાળની અંદર એવા ઘણા બધા કામો બાકી રહી ગયા છે અને એ એમના પાપના લીધે બાકી રહ્યા છે. અને મૂળ તો જે મુદ્દો છે ભ્રષ્ટાચારનો મુદ્દો છે અને બિલકુલ સત્ય મુદ્દો છે. આ બાબતની અંદર ઓલરેડી એમને પર પાંચ કેસ ચાલુ છે. અને વાલ્મીકી સમાજ જે બહુ ગરીબ સમાજ કહેવાય, જે સવારે ઉઠીને સેવામાં લાગતા સમાજને ભરતી કરવા માટે બી કરપ્શન કરવામાં આવ્યું છે, એ બહુ મોટો મુદ્દો છે. કરપ્શન એ ભારતની અંદર એવું પાપ છે, એ પાપ મોદી સાહેબ એ મુક્ત કરવા માગે છે, પણ છોટાઉદેપુર નગરની અંદર અમુક લોકો દ્વારા આ પાપ કરવામાં આવ્યું છે. આ પાપને આ વખત પબ્લિક માફ નહીં કરે અને સંપૂર્ણ બહુમતી સાથે બીજેપી સરકાર આ વખત આવવાની છે.
છોટાઉદેપુર નગરપાલિકામાં એકબીજા પર દોષારોપણ કરવામાં આવી રહ્યું છે ત્યારે ગણતરીના દિવસોમાં ચૂંટણી છે અને ઈવીએમમાં ઉમેદવારો છે તેઓના ભાવિ સીલ થશે ત્યારબાદ સાચી હકીકત ખબર પડશે, પરંતુ હાલ તો બધા જ પાર્ટીના નેતાઓ જીતના દાવા કરી રહ્યા છે. Rafiq Dhaniwala, Spark News, Chhota Udepur.